નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આજકાલ ઘણા માતા પિતા આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે કે વધુ પડતો સ્ક્રીન સમય અને અનિયમિત દિનચર્યાઓ બાળકોની ઊંઘ છીનવી રહી છે. તેથી એ સમજવું જરૂરી છે કે ઊંઘ એ બાળકના વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ જરૂરિયાતોમાંની એક છે. પાંચ વર્ષની ઉંમરે બાળકો શારીરિક અને માનસિક રીતે ઝડપથી વિકાસ પામી રહ્યા છે. પૂરતી ઊંઘનો અભાવ બાળકના મૂડ, ધ્યાન અને રોગ પ્રતિકારક શક્તિ પર નકારાત્મક અસર કરે છે. રિસર્ચ અનુસાર ત્રણથી પાંચ વર્ષના બાળકોએ દરરોજ દસથી તેર કલાકની ઊંઘ લેવી જોઈએ. જો બાળક દિવસમાં નવ કલાકથી ઓછી ઊંઘ લે છે તો તે તેના વર્તન અને સ્વાસ્થ્ય બંનેને અસર કરી શકે છે. ઊંઘનો અભાવ તેમને ચીડિયા બનાવી શકે છે અને કામ અથવા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી અનુભવી શકે છે. તેઓ ક્યારેક માથાનો દુખાવો અથવા થાકની ફરિયાદ પણ કરી શકે છે. ત્યારે જો બાળક અપૂરતી ઊંઘ નથી લેતું ત્યારે શું કરવું અને ઉંમર પ્રમાણે કેટલી ઊંઘ જરૂરી છે તેને લઈને આજે કરીએ ચર્ચા. આપણી સાથે જોડાયા છે મનોવૈજ્ઞાનિક ડોક્ટર દીપ પાઠક. દીપજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં.
નમસ્કાર નમસ્કાર.
દીપજી, જેવી રીતે મેં વાત કરી બાળકોની અપૂરતી ઊંઘ વિશે, તેને લઈને મારો પહેલો પ્રશ્ન આપને રહેશે કે બાળકોની અપૂરતી ઊંઘના મુખ્ય કારણો શું હોઈ શકે છે?
બાળકોની અપૂરતી ઊંઘના મુખ્ય કારણો હોય છે મોબાઈલનો અતિશય ઉપયોગ, અતિશય વ્યસ્ત એમનું દિનચર્યા અને ખાસ કરીને માતા પિતા દ્વારા નેગ્લિજન્સી બિહેવિયર, કે બાળક એમના રૂમમાં છે, માતા પિતા એમના રૂમમાં છે, આવી પરિસ્થિતિમાં બાળક જોડે શું થઈ રહ્યું છે એ ખબર નથી હોતી. માતા પિતાને એમ છે કે એ સુઈ ગયો હશે, બાયણું બંધ છે એટલે, પરંતુ મોબાઈલનો ઉપયોગ એટલો બધો થઈ ગયો છે જેને કારણે બાળકોનું ઊંઘનું પ્રમાણ ઘણું ઓછું થઈ ગયું છે અને એના લીધે બાળકો અતિશય ચીડિયા અને ગુસ્સાનો પ્રમાણ પ્લસ મગજના વિકાસ પર પણ સીધી અસર થતી જોવા મળતી હોય છે.
દીપજી, ઉંમર પ્રમાણે કેટલી ઊંઘ જરૂરી છે?
એ દરેક બાળકની ઉંમર પ્રમાણે, જેમ કે તમે તરુણાવસ્થાની વાત કરો તો એમાં દસ થી તેર કલાક સુધીની ઊંઘ સખત જરૂરી છે, કારણ કે એ ઊંઘ દરમિયાન બાળકનો સર્વાંગિક વિકાસ થતો હોય છે અને જો એ ઊંઘ નિશ્ચિત અને વિધાઉટ એની મોબાઈલ યુઝેસથી ન આવે, કોઈ એવિડન્સ વગર કે નેચરલ ઊંઘ આવે, તો એ સૌથી સારી આદત કહેવાય.
જી
પણ માતા પિતા એમને મોબાઈલનો ઉપયોગ અને મોબાઈલનું વ્યસન એવું કરાવતા હોય છે જેને કારણે બાળકોને મોબાઈલનો ઉપયોગથી જ ઊંઘ આવતી હોય છે, જે અતિશય અયોગ્ય છે અને એનું એમને વ્યસન સ્વરૂપે એ લોકો એનો ઉપયોગ કરતા હોય છે.
બિલકુલ. દીપજી, આગળ આપને પૂછવા માંગીશ કે શું કહી શકાય કે યાદશક્તિ અને લાગણીઓના નિયમન માટે ઉર્જાનો અંતિમ સ્ત્રોત ઊંઘ છે? આપનો શું મત છે?
યોગ્ય વાત છે, કારણ કે ઊંઘ એ સૌથી મહત્વની વસ્તુ છે. જો ઊંઘ એ સૌથી મહત્વની વસ્તુ એટલે કહી શકાય કે જો ઊંઘ પ્રોપર માત્રામાં ના મળે અને ઊંઘને લીધે જો બાળકોની એજ્યુકેશન સિસ્ટમ અને એની સમજણ શક્તિ ઉપર સીધી અસર કરતી હોય છે. ઘણા બાળકોનો સ્વભાવ ચીડિયો થતો જાય છે, ઘણા બાળકોનું ધ્યાન કેન્દ્રિત ભણવામાં નથી હોતું, ઘણા બાળકોની યાદશક્તિ ઓછી થવા લાગી છે. એ બધી જ વસ્તુઓ ઊંઘ પર સીધી ઊંઘના કારણે થતી હોય છે, જે વૈજ્ઞાનિક રૂપે પ્રૂવ થઈ ચૂક્યું છે.
દીપજી, આજકાલ માતા પિતા સમસ્યાનો ઘણા મોટા પ્રમાણમાં સામનો કરતા જોવા મળતા હોય છે કે બાળકો જે છે પૂરતા પ્રમાણમાં ઊંઘતા નથી, તેવા સંજોગોમાં શું કરી શકાય?
બાળકો માતા પિતા અવારનવાર ઘણા પ્રશ્નો પૂછતા હોય છે કે બાળકની ઊંઘ યોગ્ય નથી અને બાળક યોગ્ય સમય પ્રમાણે ઊંઘતું નથી હોતું. તો એના માટે માતા પિતાએ સૌથી પહેલા તો એ કાર્યક્રમ નક્કી કરવો જોઈએ કે અમુક ઘરના અમુક સમય પ્રમાણે દરેક બાળકોએ પોતાની ઊંઘ લઈ જ લેવાની હોય છે. પરંતુ એના માટે પહેલા તો માતા પિતાએ પોતાની ઊંઘનો સમય નક્કી કરવો પડે. ઘણીવાર માતા પિતા જ અગિયાર વાગે, બાર વાગે, શનિવાર છે, વર્કિંગ લાઈફ છે, બીઝી શેડ્યુલ છે, એટલે લોકો જ ત્રણ વાગે, બાર વાગે, એક વાગે સૂતા હોય છે. અને આવી પરિસ્થિતિમાં પછી બાળકો પણ એનો એ નકલ કરીને એ લોકો પણ ત્રણ ચાર વાગે, ચાર વાગે ઊંઘે અને એ વસ્તુને આનંદ સ્વરૂપે લેતા હોય છે. પરંતુ એવું અતિશય જાગવું, અયોગ્ય જાગવું, જે એમને એક ખોટી નિંદ્રા તરફ લઈ જઈ રહ્યા હોય છે. તો સૌથી પહેલા તો માતા પિતાએ બાળકોને નિંદ્રા વિશે સમજણ આપવી જરૂરી છે કે કેમ બાળકોએ અત્યારે નિંદ્રા પ્રોપર અવસ્થામાં લેવી જોઈએ અને નિંદ્રા પ્રોપર અવસ્થા, નિંદ્રાનો સમય જો યોગ્ય રીતે નહીં જળવાય તો એનાથી શું તકલીફ પડશે. કારણ કે આજકાલની જનરેશન બહુ જ સ્માર્ટ છે. જો તમે એમને સમજાવશો, યોગ્ય માર્ગદર્શન આપશો, તો બાળકો તમારું યોગ્ય સ્વરૂપે માનશે અને બાળકો એ વસ્તુનું ફોલો પણ કરશે. હા, પરંતુ એના માટે માતા પિતાએ બાળકોને યોગ્ય સમય આપવો બહુ જ જરૂરી છે, જે બાળકો જે માતા પિતા નથી આપી શકતા.
બિલકુલ દીપજી, જે રીતે આપણે વાત કરી કે ઊંઘવાનો સમય દરેક ઘરમાં નક્કી થઈ જ જવો જોઈએ, પરંતુ ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે ઊંઘવાનો સમય અને દિનચર્યા તો નક્કી હોય છે, પરંતુ તેનો અમલ થતો નથી. તો તેનો અમલ કરવા માટે શું કરી શકાય માતા પિતાએ?
એના માટે હું તમને એક દ્રષ્ટાંત દ્વારા સમજાવીશ. તમે આજકાલ ન્યૂઝમાં અને ઘણી બધી જગ્યાએ જોયું હશે કે નાના નાના છોકરાઓ સુસાઇડ અટેમ્પ્ટ કરે છે. જયપુરની સ્કૂલમાં એક છોકરીએ સુસાઇડ અટેમ્પ્ટ કર્યું હતું. પછી અત્યારે ગાંધી આપણે સેવન ડે સ્કૂલમાં એક છોકરાએ એંગર ઇસ્યુઝ આવ્યો અને એંગર ઇસ્યુઝમાં એક બીજા છોકરાનો જીવ લઈ લીધો. આવા ઘણા બધા રોજિંદા જીવનમાં આપણે કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ. તો એ કિસ્સા સડનલી નથી થતા હોતા. માતા પિતાના નેગ્લિજન્સી બિહેવિયર, માતા પિતા પોતાની દુનિયામાં મસ્ત મસ્ત રહેતા હોય છે. માતા પિતા બાળકોને ખાલી પૃથ્વી પર જન્મ આપી દેતા હોય છે, ના એમના પ્રત્યે ધ્યાન આપતા હોય છે, ના એમને કેર કરતા હોય છે, ના એમને યોગ્ય માર્ગદર્શન આપતા હોય છે. અને એનું અવારનવાર ગુજરાત રાજ્ય ભોગ બને છે. કારણ કે આજ લેટેસ્ટ એક્ઝામ્પલ, કોણ બનેગા કરોડપતિમાં એક નાનું બાળક અમિતાભ બચ્ચન સાથે રૂઢથી અને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું. એના લીધે પણ માતા પિતા પર આક્ષેપ લગાડવામાં આવ્યા હતા કે પેરેન્ટિંગ, યોગ્ય પેરેન્ટિંગ કલ્ચર કે ટ્રેનિંગ નથી આપવામાં આવી. That means કે બાળકોને યોગ્ય પ્રમાણે જ્ઞાન માતા પિતા દ્વારા નથી મળી રહ્યું. તો આ વસ્તુ જો બાળક કંઈ પણ ખરાબ કરશે તો માતા પિતાનું નામ આવવાનું જ છે. તો આવી પરિસ્થિતિમાં માતા પિતાની એક જ રિક્વેસ્ટ છે કે બાળકો સાથે એવું વર્તન કરો કે જેનાથી બાળકો તમારી વાત માને. પણ બાળક તમારી વાત ત્યારે માનશે કે જ્યારે એમને એવું લાગશે કે તમે પણ એ વાત ફોલો કરો છો. જેમ કે તમે ખાંડ નહીં ખાવ તો તમે તમારા બાળકને ખાંડ ના ખાવા માટે સલાહ આપી શકશો. તમે ચાર ચમચી ખાંડવાળી ચા પીતા હશો અને તમે એવું કહો કે બાળક બેટા, તારે દૂધમાં ખાંડ નાખી નહીં પીવાની, તો એ યોગ્ય વાત નથી. તો એના માટે સૌથી પહેલા માતા પિતાએ પોતાનું યોગ્ય રૂટીન ફોલો કરવું જોઈએ અને તમે પોતાનું યોગ્ય રૂટીન એક અઠવાડિયા સુધી ફોલો કરશો તો બીજા અઠવાડિયે બાળક ઓટોમેટિક જોઈને શીખી જશે. બાળક એટલું સ્માર્ટ છે. અને જો એ નહીં શીખે તો ત્યાર પછી તમે એને યોગ્ય રીતે ટ્રેનિંગ આપશો, સમજાવશો તો બાળક યોગ્ય રીતે સુવાનો પ્રયત્ન કરશે. જો એ બાળક યોગ્ય રીતે સૂઈ જશે તો પછી એનો સર્વાંગી વિકાસ શક્ય છે. ખાસ કરીને શારીરિક એવં માનસિક વિકાસ, એંગર ઇશ્યુઝ, શોર્ટ ટેમ્પર્સ, પછી અમુક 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 વસ્તુઓમાં જિદ્દી સ્વભાવ, આ બધી વસ્તુઓ અનિદ્રા માટે ખાસ અનિદ્રાના લીધે થતી હોય છે, જે અમે યોગ્ય રીતે નોટિસ કરતા હોઈએ છીએ.
બિલકુલ દીપજી, જેવી રીતે આગળ આપે વાત કરી કે જે સ્ક્રીન સમય વધુ પડતો હોય છે, સાથે સાથે જે અનિયમિત દિનચર્યા છે તેના કારણે આ સમસ્યા સર્જાઈ શકે છે, પરંતુ તેની પર નિયંત્રણ લાવવા માટે માતા પિતાએ શું કરવું? કારણ કે સ્ક્રીન ટાઈમની જો ટેવ એકવાર બાળકને પડી જાય તો તે છોડાવવી ખૂબ જ મુશ્કેલ સાબિત થતી હોય છે.
સો સૌથી પહેલા એમ એના માટે માતા પિતાએ પોતાનો સ્ક્રીન ટાઈમ નિયમિત કરવો પડે અને પોતાનો સ્ક્રીન ટાઈમ જો માતા પિતા નિયમિત કરી દે તો બાળક ઉપર એ સ્ક્રીન ટાઈમ પર નિયમિત નિયંત્રણ કરવા માટે એ ફોકસ કરી શકે. જો બાળકોનું સ્ક્રીન ટાઈમ નિયંત્રણ થઈ જાય ત્યાર પછી બાળકની ઊંઘ ના આવતી હોય તો એની જોડે થોડો ટાઈમ સ્પેન્ડ કરો, એની જોડે બેસો, એને કોઈ સ્ટોરી કહો કે અમુક તમારું રૂટીન કહો, અમુક તમારા અનુભવો કહો કે હું હું નાનો હતો તો મારા ફ્રેન્ડ જોડે આવું કરતો હતો, તેમ કરતો હતો. એ બાળકને થોડું ક્રિએટિવિટી લાગશે કે મમ્મીએ મારી સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો, બેઝિકલી પપ્પા મારી જોડે આટલું બધું બેઠા, પપ્પાએ મને સુવાડ્યો. That means એ પછી ધીમે ધીમે સુવાની પ્રેક્ટિસ કરશે, કારણ કે માતા પિતા એને ટાઈમ આપી રહ્યા છે. તો this is the basic things અને we have to follow it. તો આમ કરવાથી માતા પિતા એમના માતા પિતા જો બાળકોને આવી રીતના ફોકસ કરશે, આવી રીતના માર્ગદર્શન આપશે તો બાળકો યોગ્ય રીતે એને પાલન પણ કરશે અને એને જબરજસ્તી પણ નહીં કરવું પડે.
બિલકુલ દીપજી, જેવી રીતે આપણે જાણીએ છીએ કે ઊંઘ એ બાળકના વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ પાસું એક ગણાતું હોય છે, ત્યારે જો પૂરતો ઊંઘનો અભાવ બાળકના મૂડ, શારીરિક તથા માનસિક વિકાસ પર પણ અસર કરે છે કે કેમ?
જો યોગ્ય પ્રમાણમાં ઊંઘ ન મળે તો માણસને માથું દુખે, બેચેની લાગે, કંટાળો આવે. તમે અને હું, આપણે બંને પણ આ વસ્તુ માટે જવાબદાર છીએ કે કોઈ અકાર અકારણ આપણે જો જાગવાનું થાય અથવા ઊંઘ આપણને કોઈ કારણસર ન આવે તો આપણને બીજે દિવસે કામ કરવું નથી ગમતું, અનિદ્રા જેવું લાગતું હોય છે, ફોકસ કરવાની ઈચ્છા નથી થતી, આપણને કોઈ પણ કાર્યમાં ધ્યાન નથી આપી શકતા. તો આ એકદમ નોર્મલ વસ્તુ છે. આપણે આટલા મોટા થઈ ગયા પછી પણ જો આપણને આ બધી સમસ્યાઓ આપણને આટલી ડેમેજ કરતી હોય તો બાળક તો કેટલું નાનું છે, તો એના મગજ પર તો એ કેવી અસર કરશે? અને આવું લગાતાર ચાલુ રહે કે બાળકની અનિદ્રાનો સફર થઈ રહી છે, કારણ કે એને રાત્રે ઊંઘવા મળતું નથી મોબાઈલના કારણે અને સવારે વહેલું ઉઠીને સ્કૂલે જવાનું છે, તો આવી પરિસ્થિતિમાં બાળકનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે, એને શોર્ટ ટર્મ મેમરી લોસ થવા લાગે છે, ટીચરે આજે શું ભણાવ્યું એ યાદ રહેતું નથી, જેને કારણે એ એજ્યુકેશનમાં પાછળ થઈ જાય છે. જો એ રમત ગમતમાં આગળ હોય તો પછી એ કોન્સન્ટ્રેશન નથી કરી શકતો, તેને કારણે રમત ગમતમાં હારવા લાગે છે અને ધીમે ધીમે રમત ગમત છોડી દેતો હોય છે. કે જે બાળક તમારું નાનું હતું ત્યારે જે સર્વાંગી વિકાસ થતો હતો, જે દરેક કાર્ય કરી શકતો હતો, એ હવે ધીમે ધીમે એકલતાપણું ફીલ કરવા લાગે છે. મિત્રો નથી મળી શકતા, કારણ કે એ કંઈક સારું કામ ના કરે એટલે બધા એની જોડે ફ્રેન્ડશીપ ના કરે અને વધારે ને વધારે એકલતાપણું ફીલ થાય અને એમાં ને એમાં એ વધારે પડતો મોબાઈલનો ઉપયોગ પણ વધી જતો હોય છે. તો આવી પરિસ્થિતિમાં બાળકનો જો સર્વાંગી વિકાસ કરવો હોય અને બાળકને એક યોગ્ય માર્ગદર્શન આપવું હોય તો એના માટે માતા પિતા પ્લસ તમારા અને તમારા જે શિક્ષકો અને જે ટ્યુશનમાં જે વ્યક્તિ જતા હોય એવા બાળકો જે શિક્ષકોનું માન સન્માન રાખતા હોય કે તમારા કોઈ નજીકમાં કોઈ ગુરુજી કે કોઈ બી હોય તો એમને થોડું ધાર્મિક ધાર્મિક દ્રષ્ટિએ આગળ વધારવા જોઈએ, જેને કારણે એ થોડાક શાંત થાય અને ઊંઘ પ્રત્યે ફોકસ વધારે.
દીપજી, બાળકોની ઊંઘ વિશે મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ શું કહે છે?
બાળકોની ઊંઘ એ સૌથી મહત્વની ઊંઘ છે, કારણ કે બાળકોની નહીં, દરેક વ્યક્તિની ઊંઘ એ સૌથી મહત્વની ઊંઘ છે. પણ બાળકોની ઊંઘ કેમ સૌથી મહત્વની છે? કારણ કે બાળકોનો વિકાસ થતો હોય છે. જેનો વિકાસ એકવાર થઈ ગયો, જેમ કે એકવાર બિલ્ડિંગ બની ગઈ પછી તમે એ બિલ્ડિંગ વાપરો ના વાપરો અલગ વસ્તુ છે, પણ એવી રીતના બાળકોનો જ્યારે બિલ્ડિંગ બની રહી હોય ત્યારે આપણે એનું બિલ્ડિંગને કેટલી સાચવીને બનાવતા હોઈએ છીએ, કારણ કે કઈ વાંકી ચોકી બની જશે તો એ બિલ્ડિંગ પછી કામમાં નહીં લાગે, એ આટલો ખર્ચો કર્યા પછી પણ બિલ્ડિંગ યુઝલેસ થઈ જશે. સેમ આ વસ્તુ બાળકો માટે છે. જો બાળકોનો પ્રોપર વેમાં બિલ્ડિંગ બનાવડાવી હોય, એનો મગજનો વિકાસ કરવો હોય, એની હાઇટનો વિકાસ કરવો હોય, એના શરીરનો વિકાસ કરવો હોય, એને પ્રોપરલી સવારમાં ઉઠીને પ્રોપરલી પેટ સાફ થઈ જવું હોય થતું હોય, સવાર દરેક નાનામાં નાની શારીરિક એવં માનસિક સમસ્યાઓ એ તમારા બાળકના ઊંઘ ઉપર સીધી રીતે જોડાયેલી હોય છે. એટલે ઊંઘને પ્રોપર નહીં કરો તો માનસિક એવં શારીરિક દરેક સમસ્યાઓ તમારા બાળક જોડે થવાની શક્યતા વધી જતી હોય છે.
બાળકોમાં ઊંઘના અભાવના લક્ષણોને ઓળખવા માટે કઈ રીતે સજાગ રહી શકાય, દીપજી?
તો સૌથી પહેલા બહુ મહત્વનો પ્રશ્ન છે કે એને ઓળખવાના કઈ રીતે? તો ઓળખવા માટે સૌથી પહેલા તમારે બાળકનું રૂટીન ચેક કરવું પડે કે બાળક કેટલા વાગે સૂઈ જાય છે, એના પાસે ફોન એની જોડે રાખે છે કે એ ફોન દૂર રાખે છે કે નહીં, એ ફોનનો ટાઈમિંગ કેટલા વાગે છે, એને દરેક વસ્તુનું સોલ્યુશન છે.
જી
મોબાઈલમાં સેટિંગ કરીને મોબાઈલમાં સેટિંગમાં દેખાય છે કે છેલ્લા એણે ફોન ક્યારે યુઝ કર્યો હતો. સ્ક્રીન ટાઈમિંગના આધારે પણ આપણે જોઈ શકીએ કે એને ફોન છેલ્લા ક્યારે યુઝ કર્યો હતો. એનો ફોન, આજકાલના મા બાપ તો છોકરાનો ફોન પણ નથી અડકતા હોતા, એ ખોટી વાત છે. બાળક જો બાળકનો ફોન માતા પિતા ચેક કરે તો ખબર પડે કે એણે છેલ્લા ફોન WhatsAppમાં લાસ્ટ સીન દોઢ વાગ્યાનું હતું, INSTAGRAMમાં આટલા વાગ્યાનું હતું, આ બધી વસ્તુમાં આટલા વાગ્યાનું હતું, ઇવન એને સ્ક્રીન ટાઈમ છેલ્લા ફોનને સ્ક્રીન આટલા વાગે ઓફ કરી હતી. આ દરેક વસ્તુ મોબાઈલમાં એપ્લિકેશન થ્રુ બધી જ વસ્તુની જાણકારી લઈ શકાય છે. પરંતુ મા બાપ એટલું ધ્યાન આપે છે બાળકમાં? શું મા બાપ એટલું ધ્યાન આપવા માંગે છે બાળકમાં? કારણ કે કોઈ પણ મોટી ગુનો થાય કે કોઈ પણ એવી મોટી ભૂલ થાય બાળક દ્વારા, તો પાછી ગોળ ફરીને આંગળી માતા પિતા તરફ આવે છે. પણ માતા પિતા એ દિવસ દરમિયાન ત્રણ ચાર ત્રણ ચાર વીક માટે સિરિયસ થઈ જતા હોય છે અને પછી પાછા પોતપોતાના રૂટીનમાં આવી જતા હોય છે. મારી પાસે ઘણા બધા એવા કિસ્સાઓ આવેલા છે કે સેવન ડે સ્કૂલમાં કે બધી બે ચાર સ્કૂલોમાં આવું થયું એટલે પછી માતા પિતાઓ જાગૃત થયા અને ત્રણ ચાર વીક પછી પાછા માતા પિતા જેવા હતા એમ બાળકોને છોડી દીધા. તો આ યોગ્ય વાત નથી. દરેક બાળકને યોગ્ય માર્ગદર્શન આપવું, યોગ્ય ટ્રેનિંગ આપવી અને માતા પિતાએ એને યોગ્ય રીતે સમજવું બહુ જ જરૂરી હોય છે.
બિલકુલ. દીપજી, આગળ આપને પૂછવા માંગીશ કે બાળકોમાં અપૂરતી ઊંઘ અથવા તો અનિદ્રાના શું સંકેત જોવા મળતા હોય છે?
સૌથી પહેલા તો એની અનિદ્રા માટેના સૌથી પહેલા પ્રશ્ન એ હોય કે બાળક બાળક ટાઈમ પર ઉઠે નહીં, એને જબરજસ્તી ઉઠાડવું પડે, ઉઠ્યા પછી પણ એ સુવાની કોશિશ કરે, આ પહેલા સિમ્ટમ્સ હોય.
જી
સેકન્ડ સિમ્ટમ્સ કે સ્કૂલમાં અને કોઈ પણ જગ્યાએ એ એનું એકેડેમિક રેકોર્ડ અચાનકથી ફોલ એન્ડ ડાઉન થવા લાગે. અને થર્ડ અને મેજર સિમ્ટમ્સ, એનો ખોરાક થોડો ઓછો થવા લાગે. અને આ બધી વસ્તુના લક્ષણો સાથે સાથે માનસિક રીતે એ એંગર ઇશ્યુઝ એનો ક્રિએટ થવા લાગે, અને નાની નાની વાતમાં અટેન્શન જોઈતું હોય અને એ એના માટે ધ્યાન કેન્દ્રિત કરવા માટે કોઈક વિયર્ડ વર્તન કરતો હોય, અવાજો કરતો હોય કે અલગ રીતે બેસતો હોય, આવું કંઈ પણ વર્તન કરે એના પરથી આપણે જાણી શકીએ કે એની ઊંઘ પ્રોપર થઈ નથી. અમુક બાળકોને તો એવું પણ હોય છે કે આંખમાંથી પાણી નીકળતું હોય છે. અમુક બાળકોને એવું પણ અમે નોટિસ કરતા હોઈએ છીએ કે એની આંખો લાલ લાલ થઈ જતી હોય છે. અમુક બાળકોને અમે એવું બી જોતા હોઈએ છીએ કે નાની ઉંમરે આંખો નીચે બ્લેક બ્લેક સર્કલ્સ આવી ગયા હોય છે, નંબર વધી ગયા હોય છે, સડનલી નંબરનું પ્રમાણ પણ વધવું, આ બધા લક્ષણો છે કે બાળકોની ઊંઘ યોગ્ય.
બિલકુલ દીપજી, બાળકોની ઊંઘ માટેની જે દિનચર્યા છે તે કેવી રીતે સુધારી શકાય અને બીજું કે જો સ્ક્રીન ટાઈમને જવાબદાર ગણી શકાય છે તો સ્ક્રીન ટાઈમ પર સખત પ્રતિબંધ કેવી રીતે લગાવી શકાય?
સૌથી પહેલા કે બાળકોની દિનચર્યા બાળકોની દિનચર્યા જાણવા માટે સૌથી પહેલા બાળકને કેટલા વાગે ઉઠે છે, શું કરે છે, ક્યાં જાય છે, કેટલા શું કરે છે, કોની જોડે મળે છે, મળે છે તો શું કરે છે, દરેક વસ્તુ જાણકારી લેવી પડે ઇન ડિટેલ્સ. એના આધારે આપણે એની દિનચર્યા જાણી શકીએ. અને સેકન્ડ પોઈન્ટ, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે મોબાઈલ અને સ્ક્રીન ટાઈમિંગના લીધે બાળકોનું ઊંઘનું પ્રમાણ ઓછું થઈ ગયું હોય છે. જે ઘણી બધી વાર હું ઘણા બધા પેરેન્ટ્સમાં પણ જોતો હોઉં છું કે જે સ્કૂલના ફ્રેન્ડ્સ છે એ લોકો બાર વાગ્યા પછી બાર વાગ્યા પછી એ ઓનલાઈન થતા હોય છે અને ઓનલાઈન થયા પછી એ લોકો બધા સાથે ગેમ રમતા હોય છે અને એ જ બધા બાળકોને સવારે છ વાગે સ્કૂલે આવવાનું છે, તે છતાં પણ એ લોકો રાત્રે અગિયાર વાગ્યા બાર વાગ્યા સુધી ફોન પર સ્ક્રીન ગેમ રમતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં જો કોઈ એક બાળક, કોઈ એક પેરેન્ટ્સ બધા પેરેન્ટ્સને જાગૃત કરે અને એ એક ગ્રુપ તોડે કે ના, મારું બાળક તો વહેલું સુઈ જશે, તમારા બધા બાળકો તમારો ફોન, તમારો બાળક રાત્રે બાર વાગ્યા સુધી ફોનમાં યુઝ કરે છે અને મારા બાળકને ગેમ રમવા માટે કહે છે, તમારું બાળક નહીં યુઝ કરે ફોન, એટલે સોરી, તમારા બાળકને યુઝ કરાવવો હોય તો તમે તમારી રીતે કરાવો, પણ એને કહેજો કે મારા બાળકને ફોન ના કરે. એમ કરીને પેરેન્ટ્સ ટીચર મિટિંગ દ્વારા કે પછી દરેક બાળકોના પેરેન્ટ્સના ગ્રુપમાં એક પેરેન્ટ્સ પણ જો જાગૃત થઈ જશે તો દરેક બાળકની ઊંઘ પ્રોપર થઈ જતી હોય છે. પણ આવી પરિસ્થિતિમાં અગેન એ જ પ્રશ્ન ઊભો થાય છે કે કરશે કોણ? એટલે દરેક પેરેન્ટ્સ એકબીજાના પેરેન્ટ્સ ઉપર ઢોળતા હોય છે. કોઈ પેરેન્ટ્સ પોતાના બાળકને લઈને બી જાગૃત થઈ જાય તો બીજા બધા પેરેન્ટ્સ ઓટોમેટિક જાગૃત થઈ જતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં કોઈ એક પેરેન્ટ્સે પોતાના બાળક માટે જાગૃતતા વાળું દર્શન લેવું, નક્કી ડિસિઝન લેવું જરૂરી હોય છે.
બિલકુલ દીપજી, ઊંઘનો અભાવ જે છે તે બાળકોના શૈક્ષણિક પ્રદર્શન અને વર્તન પર લાંબા ગાળાની અસર કરે છે?
લાંબા ગાળાની નહીં પણ ટૂંકા ગાળાની અવશ્ય અસર કરે છે, કારણ કે લાંબા ગાળાની અસર ત્યારે કરે જ્યારે ટૂંકા ગાળાની અસર ના કરે. કારણ કે પહેલા તો લાંબા ગાળાની અસર થાય, વધારે ને વધારે લાંબા ગાળાની અસર થાય, પરંતુ લાંબા ગાળાની અસર ત્યારે થાય કે જ્યારે એ વસ્તુ લાંબા ગાળાના સુધી સેવ થાય. કારણ કે જ્યારે ઊંઘ જ એટલી બધી, ઊંઘ ઊંઘની સમસ્યા એટલી બધી થઈ ગઈ છે, એ ઊંઘ ઊંઘ એને આવતી નથી અને ફોકસ નથી કરી શકતો, જેને કારણે એના મગજમાં ટૂંકા ગાળાની માહિતી જ સેવ નથી થતી. તો એ જે ટૂંકા ગાળાની માહિતી સેવ નથી થતી તો એ લાંબા ગાળા સુધી જવાની જ નથી. તો આવી પરિસ્થિતિમાં લાંબા ગાળાની મેમરી તો નુકસાન કરે જ છે.
કારણ કે જે ડિફિકલ્ટ મેમરીમાં જવું જોઈએ, જે ગણિતના દાખલા છે, વિજ્ઞાનના સવાલો છે, કે પછી એ અઘરા અઘરા સવાલો, અઘરા અઘરો વિષય જે બાળકને ઇઝીલી યાદ રહી જવો જોઈએ, જે પહેલા રહેતો હતો, પરંતુ અતિશય મોબાઈલને કારણે અને અતિશય એના ઊંઘની અનિદ્રાને કારણે એ એંગર ઇશ્યુઝ અને short term memory development, short term memory લોસના લીધે એ બાળકને ઊંઘ મુખ્ય કારણ જવાબદાર છે અને એને કારણે બાળકોનું લોંગ ટર્મ મેમરી પર સીધી અસર કરે છે.
બિલકુલ દીપજી, બાળકોની અપૂરતી ઊંઘ સ્વાસ્થ્ય પર કેવી અસર કરે છે તે મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you so much.
તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે આજકાલ ઘણા બધા માતા પિતા આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, વધુ પડતો સ્ક્રીન સમય અને અનિયમિત દિનચર્યાઓ જે બાળકોની ઊંઘને છીનવી રહી છે. તેથી એ સમજવું ખૂબ જ જરૂરી છે કે ઊંઘ એ બાળકના વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ જરૂરિયાતોમાંનું એક તત્વ છે. જેવી રીતે મનોવૈજ્ઞાનિક ડોક્ટર દીપ પાઠક દ્વારા માહિતી આપવામાં આવી છે કે કેવા પ્રકારની અસર કરે છે અને બાળકોની દિનચર્યા કેવી રીતે નક્કી કરવી અને જેથી તેઓની અનિદ્રાની સમસ્યા ન રહે. ખૂબ જ ઉપયોગી માહિતી ડોક્ટર દીપ પાઠક દ્વારા આપણી સમક્ષ પૂરી પાડવામાં આવી છે. તો ખાસ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.